ભાવ છે અને મીઠાશ છે બહુ. રડિયામનો રાગ આજે આજની રાત આજની ઘડી રડિયામની બાપ હોય. હવે આરતી અમને નીચે બેસાડી દો તો કે ભગવાનને આપણે ધૂન ગાવાની છે. હાલો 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 હાલો, એક જ ધૂન ગઈ છે કે અમે અમારો ટાઈમ ચૂકતા નહીં કોદાર, કે અમારા ટાઈમે ભગવાન અમારા જમાડવા પડે એટલા માટે. અગર બાકી અમારે તો ઘણી ધૂણો હોય, આખો મંડપ હલાઈ કરી અમે, એટલી તાકાત હોય અમારે હોય. હે બોલો અલખ ધણી રામા પીરનો સદગુરુ મહારાજનો જય, પ્રવણ પુત્ર હનુમાનનો શિવ શક્તિ અંબે માનો રામદાસ મહારાજનો શ્રી અંબુરામ મહારાજનો શ્રી નરસિંહદાસ મહારાજનો સવે સંતનો. હાલો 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 હાલો, તબલા વાળા ભાઈ, બેન વાળા ભાઈ. હાલો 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 હાલો, સાઉન્ડ વાળો કમ્પ્લીટ રાખજે ભાઈ. ગરું ના ખેંચે, બીજું કશું ના કે અમે ખેંચે જ જઈએ સ્પીકર હંગાતે. હાલો હાલો હાલો, સહેજ અવાજ ખોલ દે ભાઈ. હાલો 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 હાલો. આજે ખટાશની અંદર આપણે મંડપ ઉડાડવાનો છે એટલી તાકાત છે આપણે. સાઉન્ડ વાળા ભાઈને કહું છું આજે તો કે અમારા ડેલી સર્વિસ અમારા ચાલતા હોય, સાઉન્ડ વાત ચાલતો હોય અમારા, અને અમારા મિત્ર આ ભજન મંડળ પણ અમારે ચાલતા હોય જોડે. હાલો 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 હાલો. કે રામદેવ ये કલડા કેમ મારા વહાલ મારે.
મારા વાલ મારે. રામદેવ એકલડા કેમ આયા મારા વાલ મારે? રામદેવ એકલડા કેમ આયા મારા વાલ મારે? તો મદ મદ રે મદ મદ રાતે આવે મારા વાલ મારે. મદ મદ રાતે આયા મારા વાલ મારે. જય હો બાપુનો, જય જય હો ખટાશમાં, જય હો, જય ગુરુદેવ, જય હો. ભલે કાળ બીજનો ધણી હોય અને કોની બીક હોય અને માથે હાથ હોય બાપ, જય હો, જય અલખ ધણી. ભલે આજે હમારા કટાસના ગામમાં રામદેવ મદ મદ રાતે હાય રહેલો. જય હો. એ તો દ્વારકા રે તો દ્વારકા જોડે આવે મારા બાલ મારે. ભલે જય કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ તો દ્વારકા જોડે આવે મારા બાલ મારે. જય. એ તો યજમલ ઘેરે આવે મારો બાલ મારે. અજમલને ઘરે અવતાર ધારણ કરે જાય ઘડી. એ તો ગુમ ગુમ પગલે આવે મારા બાલ મારે. જય હો, જય હો. ભલે બાપુ. એ તો દ્વારકા છોડીને અજમલ રાજાને ઘેર અવતાર ધારણ કરે જાય ઘડી. જો તે કે રાજા અજમલ રાજા એક વાંચ્યા હતા ત્યાં ઘડી, પણ શંકરે વરદાન આપેલું ત્યાં ઘડી. કોણે? અજમલ રાજાને. જાળવી અંદરભાઈ, અજમલ રાજાને શંકર ભગવાને વરદાન આપેલું ત્યાં કોઈને સો નહીં ને ખાવાનો નહીં. જય હો. આજે મહાશિવરાત્રી.
આયા છે ગામે મારા વાલ મારે.
ભલે બાપુ. મને ફૂલડે વધાવે મારા વાલ મારે.
વધાવો મારા વાલ મારે.
મને ફૂલડે વધાવશે મારા વાલ મારે.
ફૂલડીએ વધાવશે મારા વાલ મારે.
મને મોતીડે વધાવશે મારા વાલ મારે.
મોતી રે વધાવો મારા વાલ મારે.
મને કંકુડીએ એમને કંકુડીએ બે મારા વાલ મારે.
કંકુરે વધાવો મારા વાલ મારે. જય બાબા.
ભલે સાઉન્ડ વાળા ભાઈ. જય હો. મને એકલડી પરનાવે મા, મને એકલડી પરનાવે.
એકલડી પૈનાઈ મને, એકલડી
પરનાવે, એકલડી પરનાવે મને, એકલડી પરનાવે.
એકલડી પૈનાઈ માં મને, એકલડી પૈનાઈ.
ઢોકળામાં પરનાવે મા, મને ઢોકળામાં પરનાવે.
ઝૂંપડામાં પરણાવી માં મને ઝૂંપડામાં પરણાવી,
ઝૂંપડામાં પરણાવે માં મને ઝૂંપડામાં પરણાવે.
ઝૂંપડામાં પરણાવી માં મને ઝૂંપડામાં પરણાવે.
ભલે લાસન લક્ષ્મી બાબે બેનડિયો, લાસન લક્ષ્મી બાબે બેનડિયો, એકલડે પરણાવે.
પરણાઈ માં મને એકલડી પરણાઈ.
ભલે તારે રાજા અજમલજીને બે દીકરીઓ હશે, લાસન અને લક્ષ્મી. તે બેની સુગુણાને દુઃખમાં પરણાવે છે. ત્યાં ઘડી તમે જુઓ, છેડ પિંગલગઢ પડાવે છે, ત્રણસો ને સાઠ સાઠ હોય ત્યાં ઘડી. ત્યારે બેની સગુણા કહે છે, હે માં, મને દુખડામાં પરણાવી છે, મારો વીરો નહીં. ત્યારે અજમલ રાજા તપસામાં જાય છે ત્યાં ઘડી. ત્યારે રાજા તપસા કરતા કરતા જઈ રહ્યા છે ત્યાં ઘડી. જાય હો ભલે ભલે. એક ત્યારે અજમલ રાજા દ્વારકા જાય છે ત્યાં ઘડી. અજમલ રાજા દ્વારકા જાય છે ત્યારે કૃષ્ણ ભગવાને ત્યાં ઘડી સેવા કરે છે, પણ એ મૂર્તિ કોઈ બોલી નહીં શકતી ત્યાં ઘડી. તારે અજમલ રાજાને કરું જ આવે ત્યાં ઘડી. તો અજમલ રાજા ત્યાં ઘડી ઘા કર્યો ત્યાં ઘડી. કૃષ્ણ ભગવાનને વાગે છે માથામણી. તા પૂંજારી કે છે, હરે હરે, આ શું કરેલા અજમલ રાજા? તો કે આ મૂર્તિ બોલી નહીં શકતી. તો કે નહીં બોલે, તમારે જોવું હોય ને તો દરિયામાં પડો. પણ અજમલ રાજાને ખરેખર એમને ખબર હતી, ભૂસકો મારી જો ભાઈ દરિયાની અંદર. ત્યારે કૃષ્ણ ભગવાન દરિયાની અંદર હિંડોરો ખાય છે, એ માટે પાટા બાંધેલા હોય છે. ત્યારે અજમલ રાજાને વચન આપી દેશે, અમે બે ભાઈ આવીશું, વિરમદેવ વિરમદેવ પહેલા આવશે અને મેં કુમ કુમના પગલે તમારે ઘેર મેં આવશું. ત્યારે એક બાજુ ભાઈના લગ્ન હોય છે અને એક બાજુ દિયરના લગ્ન હોય છે. ત્યારે હે મને મધ મધ મને મધ મધ સપનો આવે મારા મહાવળી રે. ભલે બાપુ મહાવળી રે. મારે બેને સંભાળ લે મારા મહાવળી રે. એને યાદ કરે છે વીરને બાપુને. રે મારે બેને કરે છે યાદ મારા મહાવળી રે. જય હો. ભલે તારે એક બાજુ ભાઈના લગ્ન હોય છે, એક બાજુ દિયરોના લગ્ન હોય છે, બેની સગુણાને તારે માતાજીને કહેશે, હે માં, મને મંદ મંદ સપનો આવે છે, મારી બેની મને યાદ કરે છે તઈ કરી કરે. તારે બેટા આ તો ખોટા સપના હોય કે બધા સાધુ બધા સપના ના હોય કે. તારે બેનને કંકોત્રી લખો. આ જે આપણા ખટાશની અંદર આજે આપણા પ્રોગ્રામ ચાલી રહ્યો છે, મહારાજો કંકોત્રી લખી, બધા મહારાજો બોલાવે આગળ એને કંકોત્રી લખે તારે આવે મહારાજ, એમને તો ના આવે ને. બધા પણ મહેમાનોને કંકોત્રી લખી તારે બધા પણ મારા વાલાને પણ કંકોત્રી લખી જ્યોતિષ સ્વરૂપ છેક રણુજા છોડીને બાપુ એ ખટાશ ગામમાં હાઈ રહેલો આઈ ગયો. બોલે જય હો. તારે રતના રાયકાને કંકોત્રી લઈને જવાનું કહેશે, હે રત્ના, તાર જોડે કેટલી સાંઢની છે કે? મારે જોડે બાપુ થઈ છે ને સાઠ સાંઢની છે કે એક જ પવન વેગાઈ મારી સાંઢની છે કે એ સાંઢીને લઈને તારે પિંગલગઢ જવાનું છે કે બેની સગુણાની કંકોત્રી બેની સગુણા તેડીને આવવાનું છે કે. કે કઈ વાંધો નહીં બાપુ, હું જઈશ કે તારે રત્નો ચાલી રહ્યો છે ત્યાં ઘડી કે રત્નો કે લા બે કલાક મેં જંગલમાં આરામ કરી લઉં. મેં આ જરીક આ ટૂંકમાં બતાવીશ, કોને બતાવશે કે અમારી સેવા ચાલુ છે એટલા માટે ટૂંકમાં જ બતાવીશ કે હવે કામ ચૂકી ગયા સમય હવે. તારે રત્ન આરામ કરે છે, પીરને ખબર છે ત્યાં ઘડી પીરને બાપુને ખબર છે કે લાય મારો રત્ન ત્યાં આરામ કરે છે, એક પલની અંદર કે પિંગલગઢ મોકલી દો એને કે. તારે રત્નાને ઉઠીને જુઓ છે. પેલા જમાના તો બાપ કુવા હતા, કુવાથી દૂર ખેંચીને પાણી કાઢતા હતા. ગઈડ્યા છે, એમને ખબર હશે બાપ, એમને ખબર હશે. તારે કુવાની પણિયારા તે પાણી ભરી રહેશે. તારે રત્ન પૂછે છે, હે બેન બા, આ કયું નગર અને કોણ આ રાજ કરે અહીં ઘડી કે? તારે કુવાની પણિયારાને કહે છે, આ પિંગલગઢ ગામ છે અને પડ રાજા રાજ કરે છે તઈ ઘડી કે તારે જય હો ભલે બાપુ. હવે ભલે રાજા રત્નાને શું કહેતા હોય તો જવાબ માંગે છે. હવે તમે જય હો ભલે બાપુ. તારે તારે રત્નો રાયકો પીરની પડે રાજા કરુજી હોય છે, તઈ ગણી પડે રાજા તઈ કરુજી હોય છે. તમે કૈસી આવો છો? તારે રથનો રાયકો કે છે કે અમે પોકરણગઢ આયા છે અને બેની સગુનાની કંકોત્રી લઈને આયા છે કે અને બેની સગુનાને તેડવા આયા. તારે પડે રાજા કે છે વીસ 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 વર્તી ગયા છે, તારે બેની સગુનાને સંભાળે છે કે તારે પડે રાજા જેમ તેમ રતના અમે બોલવા માંગે છે તઈ ઘડી. તારે રત્ના હી સહન નહીં થતું તઈ ઘડી. તારે રત્નાને કાળી કોટડીમાં પૂરી દેશે તઈ ઘડી. તારે રત્નો રાયકો પીરણે પણ યાદ કરી રહ્યો છે તઈથી. તારે રત્નો રાયકો પીરણે પણ યાદ કરે છે તઈ ઘડી. પણ પીરને ખબર છે કે લાય મારો રત્ન મને યાદ કરે છે, એટલે રત્ન રત્નાને કાળી કોટડીમાં છે છોડાવે છે તઈ ઘડી અને ભલે રત્ન પર શિક્ષા કરે છે. તારે રત્નો રાયકો તેડીને જંગલ તરફ આવી રહ્યો છે તઈ ઘડી. પહેલાના જમાનામાં તો રાજા હતા, પાવાગઢ ઘણા રાજા હતા. તો દિલ્હીનો બાદશાહ રાજ કરતો હોય ત્યાં ઘડી. શું કે છે? રાજ કરતો હોય ત્યાં ઘડી. તારે દિલ્હીના બાદશાહને કને અવાજ જ આવી ત્યાં ઘડી. પીરો તમે ઘણા જોયા હશે કે પીરો ઘણા જોયા હશે. આ હિન્દુઓ પીર છે કોણ કે? આ હિન્દુઓ પીર છે કોણ? તારે કહેશે હિન્દુઓ પીર બાપુ તમારે જોવું હોય ને તો બેની સગુના જંગલની અંદર જઈ રહી છે, તો બેની સગુનાને લૂંટો ને તો મારો હિન્દુઓ પીર તમારે આવશે કે. તારે દિલ્હીના બાદશાહ બેની સગુનાને લૂંટે છે તઈ ઘડી. તારે બેની સગુના કેમ કરી વીરને પુકાર કરે છે, પણ બેની સગુના વીરનું મુખડું નતું જોયું તઈ ઘડી. તારે બેનીને આંસુ રડે છે તઈ ઘડી. હે ડબલા રાસ્તા ભાઈ આપજો જય હો.
જય અલખ ધણી. વીરા ગોગો કે જાગો મારા રામદેવ. ગોજો વીરા ગોગો કે જાગો મારા રામદેવ. બોલે બાપુ. જાગો તારે બેને, તારે બેને, તારે બેને લૂટે વન વગડે મારા રામદેવ.
લૂંટાઈ વન વગડે મારા વાલ મારે.
કરે અબળો મારા વીરલા રે.
બેનીનો પોકાર સાંભળો મારા પીરજી રે.
જય લગ ધણી, બાળ બીજળો ધણી. ભલે બાપુ. આ મારો બાપુ, બાપ, જય હો. જ્યારે પીરની કોને કાને હવાજે જાય છે, ત્યારે બેનની વારે જવું પડે છે બાપ. ભમરિયો ભાલો, ભમરિયો ભાલો હાથમાં છે. બેનની વારે આવે છે, જો હવે. એ ભમરિયો રે તો ભમરિયો રે તો ભમરિયો બાલો લીધા મારે વાહન મેરે. ભલે બાપુ. અરે તો લીલોડે રે તો લીલોડે રે તો લીલોડે ઘોડે અસવારે બાલ બહાલ મોરે.
તો લીલુડા ઘોડીલે આવે મારા વાલમાં.